હેલો મિત્રો, સ્વાગત છે તમારો આપણી ચેનલમાં. મિત્રો, આજે આપણે વિદ્યા સહાયક ભરતી વર્ષ બે હજાર ચોવીસ એમાં વિષય ગુજરાતીનું પ્રથમ રાઉન્ડનું એનાલિસિસ જોવાના છીએ અને એ સાથે સાથે પ્રથમ રાઉન્ડમાં કેટેગરી મુજબ કેટલું Merit અટક્યું અને કેટેગરી મુજબ Merit ક્રમ ક્યાં સુધી અટક્યો છે, બરાબર, એ જોવાના છીએ. એની સાથે સાથે કયા જિલ્લામાં હવે કઈ કઈ કેટેગરીની સીટો કેટલી કેટલી બાકી છે એ પણ આજે આપણે જોવાના છીએ. તો મિત્રો, વાત કરીએ કે ઓપન કેટેગરીની. ઓપન કેટેગરીની કુલ જગ્યા એકસો ને બોતેર હતી. એમાં પ્રથમ રાઉન્ડમાં એકસો ને તેત્રીસ જગ્યા ભરાઈ ગઈ છે. હવે પ્રથમ રાઉન્ડ બાદ ઓગણચાલીસ જેટલી ઓપન કેટેગરીની સીટ બાકી છે. અને મિત્રો, વાત કરીએ કે ઓપન કેટેગરીનું Merit ક્યાં સુધી અટક્યું, તો કે અડસઠ પોઈન્ટ સાડત્રીસ ચૌદ, બરાબર, ઓપન સીટમાં ઓપન કેટેગરી માટે અહીંયા સુધી Merit અટક્યું છે. અને એનો Merit ક્રમ ત્રણસો ને ચાલીસ, કે જે ઉમેદવારો ઓપન કેટેગરીમાં આવે છે એ ઉમેદવાર ત્રણસો ને ચાલીસ Merit ક્રમ સુધી અટકેલું છે, બરાબર મિત્રો. એના પછી વાત કરીએ એસસી કેટેગરીની. એસસી કેટેગરીમાં કુલ જગ્યા એકવીસ હતી ગુજરાતી વિષયમાં અને પ્રથમ રાઉન્ડમાં બાર જેટલી જગ્યા ભરાઈ ગઈ છે અને હવે પ્રથમ રાઉન્ડ બાદ નવ જેટલી જગ્યા ખાલી રહી છે. અને કેટેગરી મુજબ Merit ની વાત કરીએ તો કે એસસી કેટેગરીમાં અડસઠ પોઈન્ટ છત્રીસ અગિયાર જેટલું Merit અટકાણું છે અને એસસી કેટેગરીના અડસઠમાં ઉમેદવાર સુધીનું આ Merit અટકેલું છે, બરાબર. હવે મિત્રો, વાત કરીએ કે એસટી કેટેગરીની. એસટી કેટેગરીની કુલ જગ્યા ચોર્યાસી હતી. એમાં પ્રથમ રાઉન્ડમાં બે જેટલી જગ્યા ભરાયેલી છે, બરાબર. તો પ્રથમ રાઉન્ડ બાદ બ્યાસી જેટલી જગ્યા ખાલી છે, એટલે કે એસટી કેટેગરીની ઘણી બધી હજી જગ્યાઓ ખાલી છે અને એનું Merit અડસઠ પોઈન્ટ સાડત્રીસ બાસઠ, કેટેગરી મુજબ એનું Merit અટકેલું છે અડસઠ પોઈન્ટ સાડત્રીસ બાસઠ. અને એસટી કેટેગરીનો ક્રમની વાત કરીએ તો સાત, બરાબર, જેનો સાત ક્રમ છે એસટી કેટેગરીની, એ બધા જ સીટો કેટેગરી મુજબ આ પ્રથમ રાઉન્ડમાં આવી ગઈ છે. હવે મિત્રો, વાત કરીએ કે ઓબીસી કેટેગરીની. ઓબીસી કેટેગરીમાં કુલ છોતેર જગ્યા હતી અને એમાં પ્રથમ રાઉન્ડમાં છત્રીસ જેટલી જગ્યાઓ ભરાઈ ગઈ છે અને પ્રથમ રાઉન્ડ બાદ ચાલીસ જેટલી જગ્યાઓ ખાલી રહી છે ઓબીસી કેટેગરીની, બરાબર. અને એનું Merit અડસઠ પોઈન્ટ ચોત્રીસ છ્યાસી સુધી અટક્યું છે. અને ઓબીસી Merit ક્રમ એટલે કે કેટેગરી મુજબ Merit ક્રમની વાત કરીએ તો કે કેટેગરીમાં એકસો ને છાસઠ સુધીના ઉમેદવારો ઓબીસી કેટેગરીમાં સમાવેશ કરવામાં આવ્યો છે આ Merit માં, બરાબર. એના પછી મિત્રો, ઈડબ્લ્યુએસ કેટેગરીની. ઈડબ્લ્યુએસ કેટેગરીની કુલ જગ્યા ચાલીસ છે. એમાં પહેલા રાઉન્ડમાં ત્રેવીસ જેટલી જગ્યા ભરાઈ ગઈ હતી, બરાબર. અને પ્રથમ રાઉન્ડ બાદ હવે સત્તર જેટલી ઈડબ્લ્યુએસ કેટેગરીની જગ્યા ખાલી છે અને એનું Merit અડસઠ પોઈન્ટ પાંત્રીસ ત્રાણું જેટલું અટક્યું છે. અને ઈડબ્લ્યુએસ કેટેગરી ક્રમનો વાત કરીએ Merit ક્રમનો, તો ઈડબ્લ્યુએસમાં ઇઠ્ઠોતેર સુધીના Merit ક્રમ સુધીનો વારો આવી ગયેલો છે, બરાબર. આમ જોવા જઈએ તો મિત્રો કુલ જગ્યા ત્રણસો ને ત્રાણું હતી, એમાંથી પહેલા રાઉન્ડમાં બસો ને છ જેટલી જગ્યાઓ ભરાઈ ગઈ છે અને પ્રથમ રાઉન્ડ બાદ એકસો ને સત્યાસી જેટલી જગ્યાઓ ખાલી છે. એમાં વધારેમાં વધારે જગ્યા એસટી કેટેગરીની હજી ખાલી છે, બરાબર. એના પછી ઓબીસી કેટેગરીની ચાલીસ જેટલી જગ્યાઓ ખાલી છે, બરાબર. મિત્રો, આ હતું આપણો Merit એનાલિસિસ જે પ્રથમ રાઉન્ડ બાદનું. હવે જોઈએ મિત્રો કે કયા કયા જિલ્લામાં કઈ કઈ કેટેગરીની સીટો બાકી રહી છે. તો ઓપનની મિત્રો વાત કરીએ તો ઓગણચાલીસ સીટો બાકી છે. એમાંથી દાહોદમાં એકવીસ છે, અમરેલીમાં એક સીટ છે, નર્મદામાં બે છે, દ્વારકામાં ત્રણ, છોટાઉદેપુરમાં અગિયાર સીટ ખાલી છે અને મહુવા નગરપાલિકામાં એક સીટ ખાલી છે. આ મિત્રો આ ઓપન કેટેગરીની સીટો આટલી ખાલી છે. અને એસસી કેટેગરીની વાત કરીએ તો એમાં નવ સીટો છે, બરાબર. એમાં દાહોદમાં સાત સીટો ખાલી છે, વલસાડમાં એક, દ્વારકામાં એક, બરાબર. ઓબીસીમાં ચાલીસ સીટો ખાલી છે, એમાં દાહોદમાં ત્રેવીસ ખાલી છે, નર્મદામાં બે, છોટાઉદેપુરમાં પંદર સીટો ખાલી છે. ઈડબ્લ્યુએસ કેટેગરીની વાત કરીએ તો દાહોદમાં નવ છે, ભાવનગરમાં ત્રણ છે, જામનગરમાં એક છે, નર્મદામાં એક છે અને છોટાઉદેપુરમાં ત્રણ છે, બરાબર. હવે મિત્રો એસટી કેટેગરીની વાત કરીએ તો એસટી કેટેગરીમાં ઘણી બધી જગ્યાઓ બ્યાસી જેટલી ખાલી છે, બરાબર. એમાં અમદાવાદમાં એક સીટ ખાલી છે, વડોદરામાં છ, આણંદમાં એક, પંચમહાલમાં ત્રીસ સીટ ખાલી છે, દાહોદમાં સત્તર છે, ભાવનગરમાં બે છે, ભરૂચમાં પંદર સીટ ખાલી છે, બનાસકાંઠામાં બે સીટ છે, દ્વારકામાં એક સીટ ખાલી છે, મહીસાગરમાં પાંચ છે, મોરબીમાં એક અને સુરતમાં એક સીટ ખાલી છે, બરાબર. હવે મિત્રો વાત કરીએ તો આ બધી જે સીટો છે, દાહોદ છે, બરાબર, આ છોટાઉદેપુર છે, આ બધી ભરાતા થોડી વાર લાગશે. પેલા બધા જ પોતા પોતાના જે નજીક જિલ્લાઓ લાગશે, બરાબર, એમાં જ એ મેળવવાના પૂરેપૂરી ટ્રાય કરશે, બરાબર. તો બની શકે કે ઓપનની કેટેગરીની ઓપનની સીટો વાપરવા કરતાં પોતાની કેટેગરીની સીટોનો પણ ઉપયોગ કરી શકે છે આમાં, બરાબર. તો મિત્રો આ કે કે જિલ્લામાં કઈ કઈ કેટેગરીની સીટો બાકી હતી, બરાબર, આ મેં તમને વિગતવાર જણાવી દીધું. તો મિત્રો જો તમને આપણો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.